ભ્રાત ધાવતુ आकाश पतति।
शशक धावति।
શૃંગાલ.
शृगालः अनुधावति। वानरः आगच्छति। शशकः वदति।
वानरभ्रात धावतु आकाश पतति।
भीतः शशकः धावति। शृगालः धावति। वानरः अपि सह सह धावति। सिंहः आगच्छति।
सिंहभ्रात सिंहभ्रात धावतु आकाश पतति।
सिंहः वदति।
किमर्थम् आकाश पतति वा कुत्र पतति?
शशकः गच्छति। सिंहः अपि सह गच्छति। शशकः वृक्षसमीपम् आगच्छति। सिंहः वदति।
બોલો, સી સી શું બોલવાનું?
किमर्थम् आकाश पतति? किमर्थं पतति?
शशकः किमपि न वदति। सिंह
જોરથી.
शशकः पलायनं करोति।
તાળી. સરસ. ધોરણ છ નો સંસ્કૃત પાઠનું આકાશે પત્તીનો બાળકો દ્વારા અભિનય, ગઠાવણ પ્રાથમિક શાળાના બાળકોનો અભિનય તમે જોયો. સરસ મજાનો અભિનય, ધન્યવાદને પાત્ર છે. આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું એમને. અને અભિનયમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ ચૌધરી ક્રિયા ભરતકુમાર, ચૌધરી વિદિશા, ચૌધરી હેન્સી પ્રહલાદભાઈ અને પ્રજાપતિ હેનિલ નરેશ કુમાર. ઓકે, ખૂબ ખૂબ આભાર વિદ્યાર્થીઓનો.